મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત ફર્સ્ટના અહેવાલની રાજ્ય કેબિનેટમાં ગૂંજ. ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી. રાજ્યમાં તૂટેલા રસ્તા અને ખાડાઓની કેબિનેટમાં નોંધ લેવામાં આવી. જે પ્રકારે ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કર્યો હતો, અનેક જગ્યાએ રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા, ત્યારે કેબિનેટમાં આ સંદર્ભે નોંધ લેવામાં આવી. તૂટેલા રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યા. રસ્તાઓ પરના ખાડાઓનું તાત્કાલિક સમારકામ કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી. રાજ્યભરમાં જે ખાડા રાજનો ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો તે સંદર્ભે કેબિનેટમાં એની નોંધ લેવામાં આવી. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, ગુજરાત ફર્સ્ટે લોકોને પડતી હાલાકીનો રિપોર્ટ બતાવ્યો હતો. ઠેર ઠેર જે સામ્રાજ્ય ખાડાઓનું જોવા મળ્યું હતું તે સંદર્ભે અહેવાલ જે પ્રકારે પ્રકાશિત કરવામાં આવ્યો હતો, હવે તેની નોંધ કેબિનેટમાં પણ લેવામાં આવી.
જી, જરૂરથી, કારણ કે રાજ્યની અંદર વરસાદી સિઝનના શરૂઆતી તબક્કાની અંદર જ રાજ્યભરની અંદર શહેરો, નગરપાલિકાઓ વિસ્તારોની અંદર રોડ રસ્તા જે છે તે તૂટીને બદતર પરિસ્થિતિની અંદર પહોંચી ગયા છે અને તે અંગે ગુજરાત ફર્સ્ટે પણ આ તમામ અહેવાલો પ્રદર્શિત કર્યા, જેમાં લોકોને પણ મુશ્કેલી પારાવાર પડી રહી છે, હાલાકી પડી રહી છે અને આ મુદ્દાને લઈને આજની કેબિનેટ બેઠકની અંદર પણ રાજ્યના તૂટેલા રોડ રસ્તાઓ અને ખાડાઓ અંગે કેબિનેટ બેઠકની અંદર પણ ચર્ચા થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરની અંદર રોડ રસ્તા અને ખાડાઓ જે પડેલા છે તેને ત્વરિત ગતિએ યુદ્ધના ધોરણે વરસાદ જ્યારે રોકાય ત્યારે તરત જ રીતે તેને રિસર્ફેસ કરવા માટે, તેનું સમારકામ કરવા માટેની સૂચના આપી છે અને એ તમામ નગરપાલિકા વિસ્તાર, મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે પ્રકારના રોડ રસ્તાઓ તૂટ્યા છે તેનું ત્વરિત ગતિએ નિરાકરણ આવે, સમારકામ થાય તે દિશાની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજની કેબિનેટ બેઠકની અંદર કડક સૂચના આપી છે અને તેની અમલવારી જલ્દથી જલ્દ કરવા માટેની પણ તાકીદ કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય સરકારે આ અગાઉ જ એકસો ઓગણપચાસ જેટલી નગરપાલિકાઓ જે છે તેને એકસો સાત કરોડ રૂપિયા અગાઉથી જ આપી દીધેલા છે, કારણ કે ચોમાસા દરમિયાન જે પ્રકારે રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ થતી હોય છે ત્યારે અગમ સાવચેતીના ભાગરૂપે જ નાણાકીય ફાળવણી જે છે તે રાજ્ય સરકાર તરફથી એકસો સાત કરોડ રૂપિયા જેટલી રાજ્યની એકસો ઓગણપચાસ જેટલી નગરપાલિકા છે તેને કરી દેવામાં આવી છે અને હવે અહીંથી કેબિનેટ બેઠકમાંથી મુખ્યમંત્રી કક્ષાએથી આદેશ છૂટ્યા છે કે આ તમામ રોડ રસ્તા જે છે તેને ફરીથી તંદુરસ્ત કરવામાં આવે, જે પ્રકારની ખાડારાજની પરિસ્થિતિ છે. આ ઉપરાંત જે પ્રકારના ખાડાઓના કારણે લોકો તેમાં પડે અથવા તો મૃત્યુ પામે તે પ્રકારની જે ગાંધીનગરની અંદર પણ જે પ્રકારની ઘટના બની કે જેમાં કૃત્રિમ તળાવ હતું તેમાં બાળક પડ્યું, તેમાં મૃત્યુ થયું. આ ઉપરાંત અમદાવાદની અંદર પણ જે એક નિકોલની અંદર એક વ્યક્તિ જે છે તે જે પાણીની લાઈન હતી, ગટરની લાઈન હતી, તેની અંદર તણાઈને ડૂબી જવાના કારણે મૃત્યુ થયું. તો આવા કિસ્સાની અંદર પણ જે તે વહીવટી તંત્ર જે છે તે સાવચેતી રાખે. આ પ્રકારની જો કોઈ ખુલ્લી જગ્યા છે, મસમોટા ખાડા છે અથવા તો ખુલ્લી ગટરો છે, તો તેને પણ સાવચેતી રૂપે તેને યોગ્ય કરવામાં આવે, તેને ઢાંકી દેવામાં આવે, બેરિકેટિંગ કરવામાં આવે. આ દિશાની અંદર પણ મુખ્યમંત્રી તરફથી તાકીદ કરવામાં આવી છે. અને સાથે સાથે રાજ્યના રોડ રસ્તાઓની જે ખરાબ પરિસ્થિતિ આ વરસાદી સિઝનની શરૂઆતની અંદર જ નિર્માણ પામી છે તેને પણ ફરીથી તંદુરસ્ત કરવા માટેની મુખ્યમંત્રીએ કડક સૂચના આપી છે. આજની કેબિનેટ બેઠકની અંદર ગુજરાત ફર્સ્ટે પણ જે મુહિમ ઉપાડી હતી કે રોડ રસ્તાની ખરાબ અને બદતર પરિસ્થિતિ છે, લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, હાલાકી પડી રહી છે, જેની ગુંજ આજની કેબિનેટ બેઠકમાં પણ પડી છે અને મુખ્યમંત્રીએ આ તૂટેલા ખરાબ રસ્તાને સરખા કરવા માટેના કડક શબ્દોની અંદર આદેશ આપ્યા છે.
જી નિકુંજ, ધન્યવાદ જોડાવા બદલ. તો ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર પડી. ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ પણ જોડાઈ ગયા છે. ઉમંગ, પ્રજાને પડતી હાલાકીનો અહેવાલ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જે પડઘા આજે કેબિનેટમાં પણ પડ્યા અને તાત્કાલિક સીએમએ સમારકામ કરવા માટે આદેશ પણ આપ્યા.
બિલકુલ, એક અલગ જ પ્રકારથી તંત્રના કાન મરોડવાનો પ્રયત્ન કર્યો હતો અને એક અલગ જ કોન્સેપ્ટ લઈને Gujarat First છે અમદાવાદના રોડ રસ્તા અને સાથે જ ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે રોડ રસ્તાની એ બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. રિક્ષા લઈને જવું એટલે અમદાવાદનું એક ગીત હતું કે નવસો નવ્વાણું નંબરવાળો અમદાવાદનો રિક્ષાવાળો અમદાવાદ બતાવું ચાલો, અને એ જ કોન્સેપ્ટથી આપણે રિક્ષામાં ફરી અને અમદાવાદીઓ જે ગીત ઉપર ગૌરવ લેતા હતા એ જ ગીત ઉપર એમને હવે ક્યાંક ખોટું લાગી રહ્યું છે કે અમદાવાદના રોડ રસ્તા છે કોર્પોરેશને બદથી બદતર કરી દીધા છે અને એ જ અહેવાલના પડઘા છે એ ગાંધીનગર પાટનગર સુધી પડ્યા છે. ખુદ મુખ્યમંત્રીએ છે તેમણે પણ તાકીદ કરી છે તમામ મહાનગરપાલિકાઓને કે જે ખરાબ રોડ રસ્તા છે તરતથી એ સ્વસ્થ થાય, સારા થાય અને લોકો જે ટેક્સ ભરે છે, કારણ કે આખરે વાત એ જ આવે છે કે આટલો માણસ આખો દિવસ જે કમાય છે એમાંથી પણ એ ભરપાઈ કરે છે ટેક્સના રૂપે, સરકારની તિજોરીમાં જાય છે અને છેલ્લે એને મળે છે શું? તો એ ખરાબ રોડ રસ્તાને ખાડા મળે છે. ત્યારે Gujarat First હંમેશા જ્યારે પણ લોકોની તકલીફો હોય છે તકલીફોને ઉજાગર કરવામાં અવ્વલ રહ્યું છે અને અવ્વલ રહેશે, અને એટલા માટે જ Gujarat First જે પણ મુહિમ ઉપાડે તે ગુજરાત સરકારને પણ એની ક્યાંક નોંધ લેવી પડે છે અને નોંધ આજે કેબિનેટમાં લેવાઈ છે અને સીધા આદેશ છે કરવામાં આવે છે અને એને લઈને જ જેવું ચોમાસું ઓછું થાય અથવા તો ક્યાંક વચ્ચે વિરામ લે તો એ સમયની અંદર જે મોટા ખાડા છે એનું પુરાણ કરવું અથવા તો તે બુરવા અને ચોમાસું પત્યા પછી તરત જ રોડ રસ્તા સરખા કરી દેવા તેવી તાકીદ છે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થકી કરવામાં આવી છે. એટલા માટે જ જ્યારે પણ લોકોને કોઈ પણ તકલીફ હશે તો એ મુહિમ ઉપાડવા માટે Gujarat First એ હંમેશા તૈયાર રહ્યું છે, તૈયાર છે અને રહેશે. અને એટલા માટે જવાબદારી સાથે કહીએ છીએ અને કહેતા રહીશું કે જ્યારે પણ લોકોને તકલીફ પડશે ત્યારે એમની આડત સરકાર અને એમનો જે માધ્યમ, જે બ્રિજ બનવા જે કામ જે છે એક તટસ્થ મીડિયા હાઉસ તરીકે Gujarat First હંમેશા કરતું રહેશે. જી.
બિલકુલ ઉમંગ, ધન્યવાદ જોડાવા બદલ. તો ગુજરાત ફર્સ્ટની મુહિમ રંગ લાવી, તાત્કાલિક સીએમએ સમારકામ કરવાના આદેશ આપ્યા. જે પ્રજાને હાલાકી પડતી હતી તે ગુજરાત ફર્સ્ટે સરકાર સુધી પહોંચાડ્યું કે જુઓ જનતા કેવી રીતે પરેશાન બની છે.